ગીરસોમનાથ જિલ્લાના વડામથક વેરાવળમાં હોળીના તહેવારની ભવ્ય ઉજવણી કરવા માટે લોકો થનગની રહ્યા છે. આપ જોઈ શકો છો કે વેરાવળનું ટાવર ચોક, તપેશ્વર ગલી તેમજ સટ્ટા બજાર, ગાંધી ચોક સહિતની જે મુખ્ય બજારો છે તેમાં જે હોળીનો સામાન વેચતા વેપારીઓમાં પણ ભારે આનંદની લાગણી જોવા મળી રહી છે. ત્યારે આ વખતે હોળીના તહેવારમાં બાળકો તેમજ વડીલોને સારી રીતે હોળીનો તહેવાર માણી શકે તેના માટે અવનવી વેરાયટીઓ પણ માર્કેટમાં આવી છે. ત્યારે વેપારીઓને પણ સારા ભાવ મળી રહ્યા છે. લોકો પણ શાંતિપૂર્ણ રીતે અને આનંદ અને ઉલ્લાસથી હોળીના તહેવારની ઉજવણી કરવા માટે થનગની રહ્યા છે. ત્યારે બાળકોની હોટ ફેવરિટ એવા અલગ અલગ જાતના કાર્ટૂનોમાંથી બનાવેલી પિચકારી લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ત્યારે ઇકો ફ્રેન્ડલી અને પ્રાકૃતિક સૌંદર્ય અને કુદરતીમાંથી બનાવેલા રંગો છે તે પણ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. અબીલ ગુલાલ સાથે હર્બલ કલરો પણ માર્કેટમાં ખૂબ જ ધૂમ મચાવી છે. ત્યારે હાલ અત્યારે જે વૈષ્ણવજનો છે તેના દ્વારા દરેક હવેલીઓમાં, મંદિરોમાં રશિયાનો કાર્યક્રમ પણ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. ત્યારે જે વેરાવળની બજારોમાં જે હોળીના તહેવારને લઈ અને અવનવી વેરાયટીઓ જોવા મળી રહી છે. વેપારીઓમાં પણ ક્યાંક ને ક્યાંક સારો વેપાર થવાને કારણે અને માર્કેટમાં તેજી આવવાને કારણે આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
મારું નામ દીપક ચુડાસમા. અહીંયા અવનવી વેરાયટી હોળીના તહેવાર નિમિત્તે હર્બલ ગુલાલ, બાટલા છે, પિચકારી છે, એર પંપ, બબલ્સ, હર્બલ ગુલાલના પેકેટો તેમજ અવનવી વેરાયટી સાથે હોળીનો મહોત્સવ ઉજવાય છે. બધા આ વખતે દર વર્ષ કરતાં બહુ જોર જોશમાં માહોલ છે ને એક નંબર છે, કેમ કે સારામાં સારું આ વખતે રિઝલ્ટ છે. બાળકો માટે નાના પંપથી લઈ ને મોટી પિચકારી લગી છે, એર બેગ છે, પછી ફુગ્ગા છે, એવું છે. પ્લસ આ બેગવાળી બધી કાર્ટૂનવાળી બધી છે. એમાં નોર્મલ જ કલર, કેમ કે કેમિકલ યુક્ત કલર છે એ બેન્ડ છે, કેમ કે છોકરાઓને કેમિકલમાં અસર પડે. એના કરતાં છે ને હર્બલ ગુલાલ છે, સાદો નેચરલ, સો ટકા પચાસ ટકા કલર, પાંચસો ટકાનો ઉપયોગ કરતા નથી. પ્લસ એમાં શું છે કે સાદા ગુલાલ હોય એમાં કલરને નેચરલ આવતું હોય, બ્રાન્ડેડ જ વસ્તુ રાખીએ છીએ.
મારું નામ વિજય, વેરાવળ શહેર.
આ વખતે એવું માહોલ છે વેરાવળમાં કે પેલા જે ઓઇલ ને બધું ઉડાડતા એ બધું પતિ બંધ થઈ ગયું. એટલે સરકારે એવું નિર્ણય બહાર પાડ્યું છે કે કેમિકલ વગરના કલર વેચાણ કરો ને કેમિકલ વગરના કલર ખરીદી કરો. અત્યારે જો આ બધી ગલાલ છે, એવું છે બધું ને કેમિકલ વગરની વસ્તુ છે. અત્યારે બધું કોઈ છોકરાને કોઈ યુઝ કરવું હોય તો કે પંપ છે, ગલાલ છે, કોઈ દિવસમાં કેમિકલ નહીં. તો ગલાલ લગાડવાથી કોઈ સુગંધી ગલાલ છે, ઓલા કેમિકલવાળા બધી વસ્તુ બંધ થઈ ગયા. અત્યારે બાળકો માટે જો નવી નવી વેરાયટી આવી છે, કેમ કે બાળકો અત્યારે જે કાર્ટૂન જોઈ છે તો કે એના માટે બધી કાર્ટૂનવાળી વેરાયટી નવી નીકળી છે અત્યારે. અને અત્યારના કલ્ચર પ્રમાણે છે ને આ બધું ડિમાન્ડમાં અત્યારે ઉપડે છે. અત્યારનું લેવલ બધું ઊંચું થઈ ગયું છે, કેમ કે જે પહેલાં હતું એના કરતાં અત્યારે ડિફરન્સ જાજુ થઈ ગયું છે. ના અત્યારે બધી વસ્તુ છે કે નાની મોટી વસ્તુ છે એ છોકરાઓ અત્યારે જોઈ છે ને તો એમ કહે છે કે મમ્મી આ જ અપાવો, કેમ કે અત્યારની વસ્તુ બધી કાર્ટૂન ઉપર આવી ગઈ છે. પહેલાં જે હતું તો કે ભાઈ બધું બહુ મોંઘું હતું ને હતું, અત્યારે જે મોંઘવારી થોડીક ઓછી થઈ છે ને અત્યારે બધી વસ્તુ સારું મળે. અત્યારે ચાઇનાની વસ્તુ કોઈ નથી, અત્યારે બધી વસ્તુ છે ઇન્ડિયન જ વસ્તુ છે. દર વખતે કરતાં આ વખતે વધારે છે ઉત્સાહમાં માહોલ છે, કેમ કે આ વખતે સાંજ પડે છે તો અત્યારે તડકાની સાહેબ પબ્લિક નથી નીકળતી, સાંજની પબ્લિક બહુ નીકળે છે, કેમ કે પબ્લિક બહુ એટલે સ્ટોલ ઊભવાની જગ્યા નથી મળતી.